पौधों को गुड मॉर्निंग, परंतु ये एक्स्ट्रा कहाँ से आया?
હૃદયમ ચાપ્યધોમુખમ અધો નિષ્ઠાવિતંત્યા માટે એનું પૂજન કરી અને આજે આપણે એનું રોપ્યા છે.
ભાખરવડી, મહિલાભાઈની ભાખરવડી.
મહિલાભાઈની ફેમસ ભાખરવડી લાઠીની. હા, પેલા ટેસ્ટ મસ્ત છે, તમે ટેસ્ટ કરી લીધી?
તો દાન વાગી જાય ને એકાદા રોવે ને તો મજા જ આવે.
હયુમનુ સ્કૂલેથી આવી ગયા છે અને ધમાલ મચાવી દીધી છે.
मॉर्निंग मेरे फ्रेंड्स, कैसे हैं आप लोग? गुड मॉर्निंग, जय श्री कृष्ण, हर हर महादेव, जय माता जी। तो मैं आपके साथ जुड़ चुका हूँ एक लाइव मॉर्निंग के साथ। पौधों को गुड मॉर्निंग, परंतु ये एक्स्ट्रा कहाँ से आया? एक नया पौधा आ चुका है हमारे घर पे, ऐसा लग रहा है मम्मी कल ही लेके आया। और आज का मौसम देखिए, आज का मौसम बादल छाए हुए हैं, बारिश का मौसम चलता रहेगा। हयू देखो, नहाने के लिए जाने वाला है, परंतु કેમ શું થયું છે તને?
ઓલી ગઈ છે નાવા.
નાવા ગઈ છે, વાટે વેવું પડે હે ને. બ્રશ બ્રશ કર્યું તે?
હમણાં જ.
કરવાનું છે, જો બ્રશ કરવાનું છે. અને મમ્મી અહીંયા છે. Mummy good morning.
Very good morning.
તો ગુડ મોર્નિંગ સાથે જ તમારો એક પ્યારો સો સુવિચાર આપી દો.
જેવી રીતે આપણે ભગવાનના મંદિરમાં દીવો કરીએ છીએ ને, ત્યારે વિચારવાનું કે ભગવાને આપણને કેવો સરસ દીવો આપ્યો છે. કયો? તો કે આપણી બે આંખ.
વાહ મમ્મી વાહ, એકદમ મસ્ત, એકદમ મસ્ત. અને હવે જોવો તમે આ પતલા થવાની નિંજા ટેકનિક હું તમને શીખવાડી રહ્યો છું. ભાભી, તમારે પતલું થવું હોય તો તમારે આ રીતનો નાસ્તો કરવો પડશે. જોવો, આ રીતનો નાસ્તો, તો તમે પતલા થઈ શકશો.
એવું નથી,
તો
એને હવારમાં ભાખરી જોઈએ, એને બદલે એને ભાખરી ખાવાની ના પાડીશ, એટલે નોઈન હોય ને પરાણે પરાણે ફ્રૂટ ગળવું પડે છે.
ફ્રૂટ ગળવું પડે છે. અને આમ જો તો કેવી ભૂખ મકલી થઈ ગઈ. આમ જો તો ભાખરી વગર.
રેશુ પરાણે ખાશે ત્યારે મોઢું જો.
હા,
હમ આમ જો કેવું ખીલી ગયું એ.
એક તો હવારમાં ઉઠીને છે ને ભાખરી જોઈએ લસપસી, એને બદલે એ મળતી નહીં હવે.
હમ અરે
હાલ કાઢ, આયા ડાયપર કાઢ, આયા ટેટી કાઢ, કાંઈ મેગી કાઢ, કાંઈ પછી જાજે પીલું.
આ ડોક્ટર કયો ડોક્ટર પીકડો છે તે આવો? હે નાડીવેદ જોયું ભાભી, આયુર્વેદની દવા લઈને તો આવું થાય. એટલે તમારે તો આપણે છે ને ખાધેલ પીધેલ ઘરના કહેવાય, આપણે એ બધું નહીં પડવાનું, આપણે એ બધું નહીં કરવાનું.
આપણે કાંઈ ન વધે તો કાંઈ નહીં, વજન તો વધારવાનું.
વજન વધારવાનો છે કોનો?
આપણો.
અચ્છા આપણો. હા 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 હા, તો મારો તો રેડી જ છે. આઈ એમ ઓલવેઝ ફાઇન, દેખો ફિટ એન્ડ ફાઇન.
જોયું, ફિટ એન્ડ ફાઇન.
હમ તો તારું જો ને પેલા, તું તારું જો ને, આ બધું ખાઈ ખાઈને હજી
મારું તો
વધવા વધવામાં જ છે.
વધવામાં જ છે. કાંઈ નહીં, તો હવે હું અહીંયાથી નીકળું છું. તો અહીંયા તો કઈ બન્યું નથી, જોવો તમે જોઈ શકો છો, ભાખરી વાકરી ચા બની છે ખાલી.
કોઈને ભાખરી નો મારે ખાવું હોય મારે.
આજે થોડુંક આમ શું છે કાંઈ શેડ્યુલ, ભાભી હમણાં લેટ આવે છે, ખબર નહીં હવે અવાર અવારમાં લેટ આવે રોજ. હું તો આવું પછી જ ભાભી આવે. ભાભી, આ બધું શું છે? હું આવું પછી તમે આવો.
તાર રોટલી, તાર રોટલી ખાવી ન હોય.
પણ તમારે કાંઈ ખાવું ન હોય અને તમારી વાઈફ અહીંયા ઓલમોસ્ટ અહીંયા રેડી જ હોય.
હા હા, ઓલમોસ્ટ રેડી હોય.
હા, તો પછી મારું શું કામ?
પછી તમારું એમાં શું છે કે મેન પાત્ર તમારું છે, એમાં હું અહીંયા તમે ઘરે આ ઉપરથી આ ઓ my God, why why why, oh my God, પછી શું કરવાનું હોય?
હમ. પણ મારે સવારમાં યોગા કરવાના હોય એટલે મારે એટલો ટાઈમ તો કાઢવો જ પડે એના માટે. તો પછી
વા
પછી કાંઈ નહીં, આખો દિવસ એવો ટાઈમ ન હોય યોગા કરવાનો, સવાર સવારમાં જ હોય.
રોટલી
ઓકે, ઓલાની તો કે અલાર્મ કેવું હોય ભાભી?
રોટલી કરી દે તો રોટલી તારી.
કોનું?
રેસુનું અલાર્મ તો કેવું, પાંચ વાગે સાડા પાંચ વાગે અલાર્મ વાગે અને છ વાગ્યા સુધી સૂતું રે, પછી પાછું છ વાગે જાગે.
અલાર્મ હોતું રે,
અલાર્મ સૂતું રે.
અલાર્મ સારું હુઈ જાય પાછું, વાગીને હુઈ જાય.
હા મમ્મી, હા વાગીને હોઈ જાય. મમ્મી, આ તમારી ભૂલ છે.
હે,
હા, નહીંતર આ બધા આ બધા ફાયટા ફરે, મને એવું લાગે. હા, ફાયટા જ ફરે ને. આ છ છ હા છ છ સાડા છ એ તો ઉઠે ને. હું તો હજી મારે ઉઠવાનો ટાઈમ હોય ત્યારે તે નીચે આવતી હોય.
એવું છે. કાંઈ નહીં, હવે અમે કાંઈક શેડ્યુલમાં બદલ કરશું.
હમ એટલે આ બધું ચાલ્યા કરે. હા, એવું કંઈક એવું કંઈક ચાલ્યા કરે.
રાહુલ, તારે રોટલી ને ખાવું હોય તો બનાવી નાખજો.
ના ના, રોટલીને ખાવું નથી, હું નીકળું છું અહીંયાથી.
ચા ને ભાખરી ખાતો. હમ
તો ચાલો રાત્રે મળીએ, ત્યાં સુધી આપણે રેસુને એન્જોય કરજો તમે. રેસુ શું કરી રહી છે આજે, ઘરમાં શું ચાલી રહ્યું છે? ચાલો રેસુ મળીએ.
હાલો. હરિ ઓમ હિરણ્યવર્ણા હરિણી સુવર્ણ રજસ્રજા ચંદ્રા હિરણમયીં લક્ષ્મી જાતવેદો આવહ. બ્રહ્મ શશિવ સહરિશેન્દ્ર સોક્ષર પરમસ્વરાષ્ટ્ર. ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહै તેજસ્વિના વદિતમસ્તુ મા વિદ્વિષાવહै. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
નહીં.
આજે આપણે આ બાલતરુનું વાવેતર કર્યું છે, અહીંયા રોપ્યું છે કુંડામાં, કારણ કે આપણે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે કે છોડમાં રણછોડને જોવાનો આપણે પ્રયત્ન કરવાનો છે, એટલા માટે એનું પૂજન કરી અને આજે આપણે એનું રોપ્યા છે.
વાગ્યા છે બપોરના પાંચ ને બની રહી છે ભાખરવડી મહિલાભાઈની સ્પેશિયલ. તો પ્રિયાંશ ને મમ્મી આવી ગયા છે,
શીરો ખાઈ લીધો જો અમે.
શીરો ખાઈ લીધો છે.
તું કહેતી હતી નથી ખાતો, ખાઈ લીધો.
બાનો લાઇટ કર્યો ને એટલે એટલે મામાર પાસે ન ખાય.
હા, ખાઈ
લાવ ખાલી વાટકો.
ફિનિશ થઈ ગયું, ફિનિશ થઈ ગયું.
બીજું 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 આપજે.
પેરું આપું પેરું?
હા, હજી આપ.
તો પપ્પા પૂછે છે હું બનાવું છું?
ભાખરવડી, મહિલાભાઈની ભાખરવડી.
મહિલાભાઈની ફેમસ ભાખરવડી લાઠીની.
શું વાત કરો!
હા, તો પપ્પા કઈ ખારો ડાયલોગ તો આપો હવે, આ ભાખરવડી હારી બને છે.
અરે વાહ! सही है डायलॉग को भाकर बड़ी खाने में मजा आता है।
હા લે. તો ડ્રાય મસાલો બનીને તૈયાર થઈ ગયો છે.
લોટ બંધાઈ ગયો છે ને આંબલીની ચટણી બનાવીશ.
તો આમલીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ભાખરવડી બનાવીને ફ્રાય કરીને અને તૈયાર. હાલો ફટાફટ.
એમ ગળીમાં ફ્રાય કરીને તૈયાર ન થઈ જાય.
ઓલા ચેતુબેન, ઓલા આમ ચપટી વગાડવી તા થઈ જાય ને એવું કાંક.
એવું આમાં ન થાય, આમાં તો ચપટી ન વગડે.
તો હાલો પપ્પા પાસેથી એક મસ્ત ડાયલોગ લઈ લે. સવારી કી સવારી કઈ બાજુ ઉપડી?
ફરારી કી સવારી મંદિરે જાય છે.
હાલે લે, એટલે ઊભું નથી રહેવું એટલું. તો એક સુવિચાર તો આપી દો મમ્મી, સરસ સુવિચાર તો આપો એક સરસ.
હે? શબ્દ હંમેશા વિચારીને જ બોલવું જોઈએ, કેમ કે વાણી કરે ને એવી ઘાણી કોઈ ન કરે.
અરે વાહ મમ્મી. પપ્પા એક સરસ મજાનો ડાયલોગ આપી દો.
अबे ओ लाइन में जाओ, लाइन में। अबे ओ अर्थी के फूल हम लाइन खुद बनाते हैं।
અરે વાહ પપ્પા વાહ. वरना वो ऐसी बात हुई ना, जहाँ आप खड़े होते वहां से ही लाइन शुरू होती है. હમ તો ચાલો ભાખરવડી બનીને રેડી થઈ ગઈ છે. તો ભાભી ટેસ્ટ તો કરો કેવી છે.
બહુ મસ્ત છે.
પેલા ટેસ્ટ મસ્ત છે, તમે ટેસ્ટ કરી લીધી.
તો બનાવવાની
પેલા આંબલીની ચટણી લગાવવાની આપણે, પછી ડ્રાય મસાલો એડ કરવાનો. આ ડ્રાય મસાલો એડ કરી દેવાનો. એમાં છે ધાણા જીરું, ટોપરું, પછી વરિયાળી, હે ને.
એકાદા રોવાના છે આજ.
બચ્ચોને સ્કૂલ સે આકે ધમાલ મચા દી હે. તો આજ વરના ઉચકી
બાંધવા દેવાય એને છે ને, એકાદાને વાગી જાય ને એકાદા રોવે ને તો મજા જ આવે.
હયુમનુ સ્કૂલેથી આવી ગયા છે અને ધમાલ મચાઈ દીધી છે ફૂલ.
तो अभी हम लौट चुके हैं घर पे और आठ बजने में अभी पंद्रह मिनट की देर है।
આમ જ આયો આયો મત એ મન
एंड मेहंदी देखिए, मेहंदी लगा के रखना। ओ ओ वाह वाह वाह, एकदम बढ़िया। क्या लेना है मम्मी?
એ ગૌરી વ્રત વાળી મહેંદી હે.
हाँ, गौरी व्रत वाली मेहंदी, ये देखिए। एंड मम्मी क्या लेना है?
પીયુ કા દૂધ
मतलब कहाँ पे है?
સુમુલ ડેરી.
सुमन डेयरी, ओके, ये वाला। ये लो मम्मी दूध। तो हम जा रहे हैं पिज़्ज़ा खाने के लिए। ये लोग खाएंगे रोटला। यस, हाँ हाँ हाँ, देखो तो हम जा रहे हैं भाई पिज़्ज़ा खाने के लिए।
हमने पिज्जा खा लिया, हमने पिज्जा खा लिया, देखो देसी पिज्जा।
तो हम मिलते हैं और यहाँ पे एंडिंग हो रहा है। हम देखो फोन भी आ रहा है, तो निकलते हैं यार जल्दी से और आपको अभी ब्लॉग मिल जाएगी। कल फिर मिलते हैं नए ब्लॉग में, तब तक के लिए bye bye, see you, tata.